કોંગ્રેસે મારે ઉપર શું કર્યું છે તમને બધાને ખ્યાલ છે. બે હજાર સત્તરમાં કોંગ્રેસનું કામ કોંગ્રેસનું કામ હું કરતો હતો, કોંગ્રેસે પણ મને ટિકિટ આપી, છેલ્લી ઘડીએ ટિકિટ કાપી નાખી કાપી નાખી એનો વાંધો નથી, પછી મને કહેતા નથી અને મને કહે છે તમે ફોર્મ ભરી આવો.
ટેકેદારો જે લોકોએ જે સહી કરી છે તમારી સમક્ષ કરેલી કે નહીં?
નિલેશભાઈ, પણ ઠેકેદારો શું? ઠેકેદારો
નહીં, મારી સમક્ષ નથી કરી. મારે મારે ડોર ટુ ડોર નું કામ ચાલુ હોય ત્યારે હું રાત્રે આવીને મારે ફોર્મમાં સહી કરેલી હતી. સહી મારે સહી ઓરિજિનલ છે.
તો તમે આ બદલો બદલાની ભાવના છે, બદલાની ભાવના છે કે નહીં?
ટેકેદારો ફરી કેમ ગયા?
મારા ટેકેદારો ફરવાનું કારણ એ અહીંના અહીંના નેતાઓ વોર્ડ પ્રમુખો બીજા બનાવે, અમને congress પાર્ટી એમ કે તમે બૂથ આપો, અહીંના નેતાઓ કોઈ બૂથ દેવા દે નહીં, અહીંના કાર્યકર્તાને કામ કરવું હોય કાર્યકર્તાને કામ કરવા ન દે.
બદલાની ભાવના.
આમ આદમી પાર્ટીને અમે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે સાથે રાખીએ અને કામ કરીએ તો આમ આદમી પાર્ટીના ફોટા લગાડીએ ને એમને સ્ટેજ ઉપર લઈ જાય તો એનો વિરોધ કરે. અહીંના નેતાઓ કોઈ પણ અમારી ડોર ટુ ડોર હોય, અત્યારે કોઈ ભાજપમાં જોડાવાની કોઈ ગણતરી નથી.
ભાજપમાં જોડાવાના? ભાજપમાં ક્યારે જોડાવાના?
હજી અમારા કાર્યકર્તાઓ ટેકેદારો અમારા હિતેશુને સાથે મળી અને ચર્ચા કરીને કઈ રીતે અમારે આગળની રણનીતિ કરવી એ વિચારશું.